એને મુખા કમળ કહેવાય. અને બીજું છે ને, એને આમ તો ડાસું હોત કે આનું ડાસું બાળ્યા જેવું છે. ઘણા અમારે માલધારીમાં તો આવું બહુ બોલે, અરે આનું બાળ્યા જેવું ખરેખર, કારણ કે એ આખો દી ભળતો જ હોય, સાયવું ને વગર સાયવું ને જેવું ને તેવું ને સાલું ને સાલું જ હોય, એને ડાસું સમજવાનું. ખરેખર હાસું ને ખોટું ને ઝીકા ઝીક કરતો હોય એને ડાસું કહેવાય. હા, પણ આટલા રોગ જેને લાગુ પડ્યા હોય, આપણે હમણે અગાઉ બોલ્યા હતા કે જો આ શરીર માથે મેલ હોય તો પાણીથી ધોવાઈ જાય, પણ આ બધાય જો મન માથે મેલ સીર્યા હોય ને તો એ આ સંતોના સત્સંગ સિવાય ન ધોવાય. અને ઈ મેલ સડે એટલે હું થાય ખરેખર માણાને એને અભિમાનનો આફરી સડે. આ બધાય, કારણ કે આપણે બધાય જોયા, કોઈને શીખ આવે તો હામી આપણને આવે, કોક બગાહું ખાય તો બગાહું આવે, કોકને આંખું આવી હોય ને એના હામું તાકો તો આપણને એ અસર કરે. જો એટલે શેટેથી કરતા હોય તો આ તો આપણી ઇન્દ્રિય ગ્રહણ કરેલા હોય, આનું નો અસર થાય. પછી આ મનમાં આ આને ભરાય બધો મેલ મનમાં, અને પછી એનો આફરો સડે તો ઈ કેવો હોય? એજી મનડું ગુમાવ્યું જેને માન મારે લોલ,
મનડું રે ગુમાયું જેનું માન માર લોલ,
એને અંગમાં ઘણો રે અભિમાન જીવ કરજે સરવાળો તારા કર્મનો રે લોલ.
અંગમાં ઘણો છે અભિમાન જો કરજે સરવાળો તારા કર્મનો રે લોલ.
કરજે સરવાળો તારા કર્મનો રે લોલ.
કરજે રે સરવાળો તારા કર્મનો રે લોલ.
લખજે તારા અનુભવના લેખ જીવ કરજે સરવાળો તારા કર્મનો રે લોલ.
ઓલ લખજે તારા અનુભવના લેખ જો કરજે સરવાળો તારા કર્મનો રે લોલ.
મનડું ઘેરાણું જેનું માનમાં, અંગમાં ઘણો છે અભિમાન.
આ ખરેખર બધું આપણે કીધું, જેટલા ઇન્દ્રિયના રોગ જો આગળ કીધા એ લાગુ પડ્યા હોય તો એની દશા આવી થાય. આપણે માલ ઢોર છે એને બધાય આમાં આપણે ખેડૂત છે એટલે ખબર છે કે જો એરડા કે તાણ પડેલી ઝાર સરી ગયા હોય અને તો એનો મીણો સડે માલને, અને એના મીણા માટે આમ તો પહેલા જૂનવાણીમાં તો કાર હા કરતા બે આંગળીઓ અડતી હોય મીઠાઈની કાંકરી ઉતારે ને આમ કરે, પણ આજ તો આ વૈજ્ઞાનિક યુગમાં આવી અંધશ્રદ્ધા માણસ માનતું નથી, પણ એને દવા પાવામાં આવે અને જો શેરી નાખે તો એ બચી જાય. એમ ખરેખર માણાને આ આફરો જેને અભિમાનનો આવ્યો હોય એ જો કોઈ જ્ઞાની પુરુષનો સત્સંગ સાંભળે તો મટે, નકે તો ખરેખર આ જીવન છે એ બરબાદ થઈ જાય. કારણ કે આ મોંઘો મનુષ્ય દેહ ફરી ફરી નહીં મળે વારંવાર, ભાઈ તું ભજી લેને કીર્તાર. કેવો આ મનુષ્યનો અવતાર છે ખરેખર આપણે વિચાર તો કરો, કેવો સ્વતંત્ર છે. ભગવાને કાંઈ કમી નથી રાખી. આમાં લાખો કરોડો રૂપિયાના અવયવો આપ્યા છે, એ તો આપણને બધા છે એને ખબર નથી, પણ જેને જેને આંખનો ખબર આંખ ન હોય, સુરદાસ હોય એને ખબર પડે કે આંખ હોત તો હું આ જગત જોવે, ઈશ્વરના દર્શન કરે. પણ આપણાને જે બધું છે એટલે નોર્મલ લાગે છે. બાકી આ આ કેવું આ બનાવ્યું છે, આ તો બનાવવા વાળો કોણ છે, કોને આ બનાવ્યો પવન સરખો, આને તમે પરખો એમ કીધું. કોને બનાવ્યો પવન સરખો? આ બનાવનારને પરખો. તો મનડું ગુમાણું જેનું માનમાં અંગમાં ઘણો છે અભિમાન, કરજે સરવાળો તારા કર્મનો. અને આ આફરો જેને સડી જાય પછી એને શું થાય એ હવે ગાઈએ આપણે. કરજે સરવાળો તારા કર્મનો રે લોલ,
કરજે રે સરવાળો તારા કર્મનો રે લોલ.
લખજે તારા અનુભવના લેખ જો, કરજે સરવાળો તારા કર્મનો રે લોલ.
લખજે તારા અનુભવના લેખ જો, કરજે સરવાળો તારા કર્મનો રે લોલ.
જ્ઞાનની વાતો એને ગમતી નથી રે,
જ્ઞાનની વાતો તો એને ગમતી રે નથી રે.
વાલી લાગે વિષય રસની વાત જો, કરજે સરવાળો તારા કર્મનો
વાલી લાગે વિષય રસની વાત જો કરજે સરવાળો તારા કર્મનો રે લોલ.
કરજે સરવાળો તારા કર્મનો રે લોલ.
એવો કરજે રે સરવાળો તારા કર્મનો રે લોલ.
આ રોગ લાગુ પડ્યો હોય ને પછી જ્ઞાનની વાતો ન ગમે, એને વાલી લાગે વિષય રસની વાત. તો વિષય રસ કોને કહેવાય બધાને ખબર છે, પણ છતાં બોલું. ઘણી જાતના, કોઈને દારૂનો વિષય લાગુ પડ્યો હોય, કોઈને ચોરીનો લાગુ પડ્યો હોય, કોઈને જુગારનો લાગુ પડ્યો હોય, કોઈને પટલાઈનો લાગુ પડ્યો હોય, કોઈને રાજકારણનો લાગુ પડ્યો હોય. અરે પાર જ નથી આવા. જે વિષય લાગુ પડ્યો હોય ને એની વાત કરો તો વાલી લાગે, અને આ સત્સંગની વાત કે ભજનની વાત એને ન ગમે. એટલે આપણે બોલે છે કે માખી ચંદન પર હરે દુર્ગંધ હોય ત્યાં જાય. અરે મૂર્ખ નરને ભક્તિ ભાવે નહીં, કામ ઊંઘે ને કા કે ઉઠી જાય કે. અને ખરેખર એને આ ન ભાવે જેને વિષય રસ લાગુ પડી જાય. પછી જે જે વિષય લાગુ પડે ને એમાં એ સડી જાય, એને પછી આ જ્ઞાનની વાતો ન ગમે. એવું કરજે સરવાળો તારા કર્મનો રે લોલ.
કરજે રે સરવાળો તારા કર્મનો રે લોલ.
લખજે તારા અનુભવના લેખ જો કરજે સરવાળો તારા કર્મનો રે લોલ.
લખજે તારા અનુભવના લેખ જો કરજે સરવાળો તારા કર્મનો રે લોલ.
અને અવળી રે વાતું હવળી લાગતી રે લોલ.
અવળી રે વાતો સવળી લાગતી રે લોલ.
અવળી રે વાતું હવળી લાગતી રે લોલ.
એવી અવળી રે વાતો ત સવળી લાગતી રે લોલ.
પૂર્વના નડા ભૂંડા પાપ જો કરજે સરવાળો તારા કર્મનો રે લોલ.
ઓલ પૂર્વના નડા ભૂંડા પાપ જો કરજે સરવાળો તારા કર્મનો રે લોલ.
કરજે સરવાળો તારા કર્મનો રે લોલ.
કરજે રે સરવાળો તારા કર્મનો રે લોલ.
હા, એને પછી જેટલી આ જગતની અવળી વાતો છે એ હવળી લાગે કે પૂર્વના નડા ભૂંડા પાપ કરજે સરવાળો તારા કર્મનો. તો કે આ બેયને ઓળખવા કેમ દેવ ને દાનવમાં? એટલે કે જે નમે, જે ખમે, મોઢામાં મધુરી વાણી, મામય ભણે માયશિરા, આજ દેવ બીજી દેવની કે ભરી નથી ક્યાંય ખાય. તો કે રાક્ષસને કેમ ઓળખવા? તો કે નો નમે નો ખમે, જેના મોઢામાં વહરે વેણ, પાલણ ભણે ધર્મિયો, ઈ જ રાક્ષસ, બીજી રાક્ષસની ભરી નથી કે ખાય. આ આવા બની જાય પછી. એજી કરજે સરવાળો તારા કર્મનો રે લોલ,
કરજે રે સરવાળો તારા કર્મનો રે લોલ.
લખજે તારા અનુભવના લેખ જો, કરજે સરવાળો તારા કર્મનો રે લોલ.
લખજે તારા અનુભવ ના લેખજો, કરજે સરવાળો તારા કર્મનો રે લોલ.
એવા દિવસો રે એવા જૂઠા જંજાળમાં ગાળી જિંદગી રે લોલ,
ઓલ જૂઠા જંજાળમાં ગાળી જિંદગી રે લોલ.
જૂઠા જંજાળમાં ગાળી જિંદગી રે લોલ.
જૂઠા જંજાળમાં ગાળી જિંદગી રે લોલ.
ખરી વેળાની ખાલી પડી ખેપ જો, કરજે સરવાળો તારા કર્મનો રે લોલ.
ઓલ ખરી વેળાએ ખાલી પડી ખેપ જો, કરજે સરવાળો તારા કર્મનો રે લોલ.
કરજે સરવાળો તારા કર્મનો રે લોલ.
કરજે રે સરવાળો તારા કર્મનો રે લોલ.
જયદેવ કહે છે વેલા જાગજો રે લોલ.
જયદેવ કહે કે વેલા જાગજો રે લોલ.
જયદેવ કહે છે વેલા જાગજો રે લોલ.
જયદેવ કહે કે વેલા જાગજો રે લોલ.
માથે નગારા વાગે મોત ના રે લોલ.
માથે નગારા વાગે મોત નાર લોલ.
કરજે સરવાળો તારા કર્મનો રે લોલ. કરજે રે સરવાળો તારા કર્મનો રે લોલ.
લખજે તારા અનુભવના લેખ જો, કરજે સરવાળો તારા કર્મનો રે લોલ.
લખજે તારા અનુભવના લેખ જો, કરજે સરવાળો તારા કર્મનો રે લોલ.
આમ તો હવે ગુરુ મહારાજ દે.